નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તારીખ 20 જાન્યુઆરી 2025થી 25 જાન્યુઆરી 2025 સુધી સંપૂર્ણ ગુજરાતમાં શાળા સલામતી સપ્તાહ 2025ની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ગાંધીનગર જિલ્લામાં પણ ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન મંડળ, ઉદ્યોગ ભવન ગાંધીનગર અને જિલ્લા ઇમરજન્સી ઓપરેશન સેન્ટર, કલેક્ટર કચેરી ગાંધીનગરના સહયોગથી શાળા સલામતી સપ્તાહની શરૂઆત કરવામાં આવી છે. જેના પ્રથમ દિવસે શેરતા ગામની પ્રાથમિક શાળા નંબર 1 અને 2માં કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન તરીકે નીરુબેન પટેલ, ટીપીઓ શ્રી રાજેશ્રી એન પરમાર, મામલતદાર ડિઝાસ્ટર શ્રી પ્રવીણાબેન પટેલ, ઉપ સરપંચ શ્રી મૌલિક પી પડ્યા, ડિઝાસ્ટર ડીપીઓ શ્રી વિષ્ણુ પ્રજાપતિ, સીઆરસી શ્રી મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. ત્યારબાદ શાળા સલામતી સપ્તાહની શરૂઆત રાજુ પટેલ, સબ ફાયર ઓફિસર શ્રી ગાંધીનગર, સાવંત આર ગોરસિયા, ફાયરમેન કલોલ દ્વારા કરવામાં આવી હતી, જેમાં આગ કેવી રીતે લાગે છે, આગના પ્રકાર અને ફાયર અગ્નિશામક સાધનનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિષય પર માહિતી આપી અગ્નિશામક સાધનનો પ્રેક્ટિકલ ઉપયોગ કરીને સમજાવવામાં આવ્યું હતું. ત્યારબાદ 108 ઇમરજન્સી સર્વિસમાંથી દર્શન પટેલ, Emergency Management Executive, District Supervisor અને તેમની ટીમ દ્વારા 108ની ઇમરજન્સી સેવાઓ, સીપીઆર વિશે માહિતી આપવામાં આવી. ત્યારબાદ doctor Mahavir Nimavat, in-charge QRT civil defence દ્વારા તાલીમ આપવામાં આવી. આમ સાત મુખ્ય મહેમાનશ્રી, 250 બાળકો, 22 શિક્ષકો, 12 પ્રિન્સિપલશ્રી, 24 એસએમસી, કુલ અંદાજિત 315 સભ્યો સહિત શાળા સલામતી સપ્તાહ 2025 અંતર્ગત તાલીમ આપવામાં આવી હતી. ગાંધીનગરની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી આત્મન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા તાજેતરમાં જરૂરિયાતવાળા લોકોને વિવિધ ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણના તહેવાર નિમિત્તે 2 દિવસ દરમિયાન સેક્ટર 13ની શ્રમજીવી પરિવાર વસાહતમાં લગભગ 80 જેટલા બાળકોને પતંગ, સિંગદાણા ચીકી અને મમરાના લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકોએ સરસ ગીતો ગાયા હતા. પ્રતાપનગર, તાલુકો માણસાની શાળામાં બાળકોને પતંગ, ચીકી વગેરે આપવામાં આવેલ. સાથે નિર્માણ પામી રહેલ રેવા ગ્રામ સંકુલમાં બાંધકામ કરતા ભાઈ બહેનોને ધાબળા, સ્વેટર તેમજ નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અમરાપુર ગામની પ્રાથમિક શાળામાં અંદાજે 100 ઉપરાંત બાળકોને અને ગ્રામ ભારતીની શાળામાં બે વર્ગની વિદ્યાર્થીનીઓને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અન્ય શ્રમિકો, વડીલોને સ્વેટર, ધાબળાનું તેરા તુજકો અર્પણે ભાવે વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા દર શિયાળામાં ધાબળા, સ્વેટર અર્પણ દ્વારા જરૂરિયાતવાળા લોકોને હેતની હૂંફ આપવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ કાર્યમાં પ્રજ્ઞાબેન પટેલ, દિવ્યાબેન વરિયા, સુધાબેન પટેલ, દુર્ગેશભાઈ વરિયા અને સંબંધિત શાળાઓના શિક્ષકો, વાલીઓ વગેરે જોડાયા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.